નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.
યાર્ડના ધારા મુજબ 4 દિવસે પેમેન્ટ જે છે એ ગણતરી, બરોબર ને? હાલો ભાઈ, હાલો.
કઈ વાંધો નહીં, હાલો નિરાંતે મળીએ આપણે.
4 દિવસે, 4 દિવસે, 4 દિવસે.
41 50, 41 50 આગળ હાલો ભાઈ.
આરતી હોય તો 4200 મારા.
4200.
હા, એમ.
200 હાલો ભાઈ. 4200. હાલો, એક રૂપિયો હાલો. 2, 3, 5, 6, 7, 12, 15, 18, 20, 22, 25, 26, 26 રૂપિયા, 27, 28, 30, 32, 32, 232, 35, 40, 45, 50, 52, 55, 60, 65, 70, 75, 280, 280 માં ભાઈ શું?
હા, 4280, 19 કટા 19, 4280.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ મિત્રો બજાર ભાવ થતા હોય છે.
આનાનું કહો પેલું બે બે 42. હાલો કયું 2 મિનિટમાં કહું હો ભાઈ.
4280 રૂપિયા છે જીરાના.
4100, 2, 5, 10, 15, 20, 25, 30, 40, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 200, 4200 રૂપિયા ભાઈ. 4200, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 240, 240 આગળ. 41, 42, 45, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 80, 280, 80 માં દો ભાઈ.
4280 વિજય
હાલો ભાઈ, 250, 250, 1 50.
લખાવો જ હવે શું કહું તમને. હાલો ભાઈ, હાલો.
4280 રૂપિયા જીરાના ભાવ છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં. જે જોઈ રહ્યા છો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી માહિતી આવે. અને હજુ સુધી તમે આ ચેનલને ફોલો ન કર્યું તો સૌથી પહેલાં એ કરો મિત્રો, એટલે હળવદ માર્કેટિંગ યાર્ડના લાઈવ હરાજી.
4100, કાકા, 4100 આગળ. 4100, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 52, 41, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 65, 70, 75, 80, 80, 41, 80, 4200, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 245માં બે રાણા.
હાલો, હાલો, આવી જાઓ. હાલો જીરા વાળા, હાલો આવી જાઓ, હાલો.
રાઠોડભાઈ 4245.
હલે હતા.
એ સા બધા બોલાવે હતા.
4200 એટલે થોડું જીરામાં મિત્રો તેજી જેવું આપણને લાગી રહ્યું છે. 200 રૂપિયા બજાર સારું છે એવું કહી શકાય, પરંતુ જે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે તેના લઈને મિત્રો લાઈવ બતાવી રહ્યા છે હરાજી. જે લોકો જોઈ રહ્યા છે ખાસ કરીને આ 4280 રૂપિયાનું જીરું ક્વોલિટી વાઇઝ, એટલે જેવી ક્વોલિટી હોય એ પ્રમાણે હોય. એટલે મિત્રો અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ હરાજી આપણે જોઈ રહ્યા છીએ અને તમામ મિત્રો અહીંયાથી જોડાય ઝડપથી શેર કરો અને તમારા વિસ્તારમાં કોમેન્ટ કરો. અલગ અલગ વિસ્તારોમાંથી ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે.
4000, 4000, 4000, 4000,
હા, 4000 પાકા.
4000 પાકા. 4 1 2 5 10 15 20 45 50 55 60 70 85 90 4000 90 90 91 92 95 96 4100 9 10 15 20 25 35 40 45 50 52 55 60 41 80 81 85 90 95 4200.
4200. આ પંચનાથ થયું ને રાણા, લખો હાલો. હા, લખી નાખ્યું પણ.
4190 91 92 95 4200 રૂપિયા.
3800.
3800.
39.
4000 કરવા હે 39 હજાર 50 4000 4000 1 2 5 50 51 52 55 60 70 75 80 85 90 95 41 2 5 5 રૂપિયા 41 5 ના 4
4000. 4105.
3200 લખ નાખ, તને કીધું ખરું, જરા જરા નહીં. કેટલામાં લખું?
ના ના, 3200.
હા, તો કેટલા માલ? તો એ અહીંયા તકલીફ 3500 તમારે.
જે મિત્રો જોઈ રહ્યા છો ને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી 4200 આ જીરાના, એટલે 4280 સુધી આપણે હરાજીમાં જોયા. હજુ પણ જોઈ છે હરાજીમાં લાઈવ કેવા બજાર ભાવ છે. આ જે છે 4200ની ક્વોલિટી વાઇઝ જીરોનો બજાર ભાવ છે. તમે પણ જ્યાંથી જોઈ રહ્યા હો ત્યાંથી કોમેન્ટ જણાવો જીરુની બજાર ભાવ. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ હરાજી બતાવી છે. શું છે સ્થિતિ, શું છે બજાર ભાવ? હળવદ માર્કેટિંગ યાર્ડમાં ફરી જીરાની આવકની શરૂઆત થઈ છે અને લાઈવ હરાજી બતાવી છે, એટલે ખ્યાલ આવે લાઈવ હરાજી.
હવે 4150, 4150.
નહીં નહીં,
કહી દે.
નહીં, આ તો કઈ જ નહીં.
હવે પછી હવે ફેર પડી જવાનો.
એ આપણે હાલને બીજી લઈને કરશે, ભેગા કરી કરશે.
ના ના, ખોટા આરે કાંઈ
હા, ઈ આ ભેગા થઈને કરશે.
આપણે બહુ મીટિંગ કરશું એટલે હરાજી લો.
મહેશભાઈ આવે એટલે
ચાલુ કરો નવરાજ.
4150.
હાલો, એ આમાં ધ્યાન આપો, મીટિંગ બપોર પછી.
4100, 2 5 10 50 51 52 55 60 60 70 75 80 90 4200, 2 5 10 15 20 25 30 30, 230, 230 આગળ કોઈ?
50.
230 માં ભાઈ પંચનાથ.
તાર બાપ મને જેડી કે તું
આ લખવાનું.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. ખાસ કરીને
બોલશે એ તો
બજાર ભાવને લઈને
બોલતો દે.
4230 રૂપિયાનો બજાર ભાવ થયો છે. અહીંયા આપણે લાઈવ હરાજી હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી બતાવી છે. જે લોકો જોડાય શેર કરો, કોમેન્ટ્સ કરો અને જણાવો, અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે તેને ખાસ કરીને મિત્રો. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે.
લઈ જાને.
3-4 કોમેન્ટ્સ આવી છે કે વરિયાળીનો શું ભાવ છે. વરિયાળીનો મિત્રો છે ને 1400ની આજુબાજુ વેચાયેલી, તેમ છતાં પણ હું તમને 4 ઢગલા બતાવી દઉં કે વરિયાળીમાં શું બજાર ભાવ છે, શું છે સ્થિતિ. 1400થી 1500 રૂપિયા આ સારી ક્વોલિટી વાળી આપણે જોવા મળે છે. દાણો પણ સારો, જો આ ક્વોલિટી છે અને 1535 રૂપિયા બજાર ભાવ થયેલો છે વરિયાળીની. ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ છે એટલે વરિયાળી પણ બતાવી દઈએ. વરિયાળીમાં મિત્રો છે ને બજાર એવું ને એવું છે, એટલે જોવા મળે છે 1535 રૂપિયા બજાર ભાવ થયેલો છે. ત્યારબાદ આગળ જે વરિયાળી બીજી તમને બતાવી દઉં, જે આ વરિયાળી છે ને મિત્રો 1685 રૂપિયાની, જે આ ક્વોલિટીમાં જુઓ, આ જે મારા હાથમાં દેખાય ક્વોલિટીમાં. જે લોકો કોમેન્ટ્સ કરીને ઝડપથી શેર કરો એટલે એના આઈડીમાં દેખાય, બીજા મિત્રોને ખ્યાલ આવે.
1685 રૂપિયામાં આ વરિયાળી વેચાયેલી છે. આ જે ક્વોલિટી તમે જોઈ રહ્યા છો એ, અને આ વરિયાળી 1685માં વેચાયેલી છે. એટલે જીરું અને વરિયાળીમાં આપણે જોઈએ ને બજારમાં તો થોડું એવરેજ આપણને જોવા મળે છે, કારણ કે આપણે વાતે કરી હતી અગાઉ પણ, આપણા વીડિયો પણ છે, તમે પણ જોઈ શકો છો. એટલે અલગ અલગ ક્વોલિટી વાઇઝ વરિયાળીનો બજાર ભાવ, જીરુનો બજાર ભાવ, શું સ્થિતિ, તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હોય કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવો, એટલે ખ્યાલ આવે કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો, શું છે સ્થિતિ. આ વરિયાળીનો સેટ છે, જીરું અને વરિયાળી તમે જોઈ રહ્યા. અને વરિયાળીના બજાર ભાવને લઈને, જીરુના બજાર ભાવને લઈને આ વેચાયેલું જીરું છે મિત્રો, 41 1 4295. એટલે 4295 એટલે જે છે ને આમ તો ખુલતા બજારમાં સારું કહેવાય, કારણ કે જે બજારના 4000ની આજુબાજુ થતા હતા, 4100 થતા હતા, એ આજે 4295. એટલે આમ જોઈએ તો 200 રૂપિયા સારું છે. એટલે 200 રૂપિયા, આ 4280 રૂપિયા, 200 રૂપિયા જીરામાં સારું છે. જે લોકો કોમેન્ટ્સમાં જોડાય ઝડપથી કોમેન્ટ્સ કરો, એટલે અન્ય મિત્રોને ખ્યાલ આવે ને શેર પણ કરો. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ જીરું અને વરિયાળીની હરાજી બતાવી છે. હજી ઘણા બધા ખેડૂત મિત્રો પાસે જીરું અને વરિયાળી છે અને શું છે સ્થિતિ તે બધું જ આપણે બતાવીશું. પણ તમે હજુ આ ચેનલને ફોલો ન કરી, સૌથી પહેલાં ફોલો કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો. જીરાનું બજાર ને ભાઈ, જીરાનું બજાર જો આ છે, 4295 રૂપિયા ઢગલાના થયેલા છે. જયપાલભાઈ.